લે આવી જાવ હેડ.
લે, આ થાળી લઈને ગામમાં જા.
લે બધાને કહેવાનું છે ને.
તું તારે ખખડાઈને કહી દેવાનું, જા.
હા હેડ. એ ગોમના બધા લોકો આવી જાજો, બકરાજીની મીટિંગ છે.
તો કઈ મીટિંગ રાખી પડી?
અરે આપણે બકરાજી ઘરે.
બકરાજી તો એટલે મારે એકલા માટે કે ગોમ વાળા બધા માટે?
હોય. ના, ગોમ વાળા બધા આવી જાય એમાં.
એમ ને?
હોય. આ શું કરતા નહીં, આટલી બધી સીડીઓ ચડાય છે.
એટલે આટલું નહીં, ખાતર ફેશન નાખવા જતો તો.
એ હોય.
હોવે.
લો હડો તો હવે.
હું આમ જઈને આવું. હો, આવજો.
હા હડો. એ બકરાજીને અહીંયા 5 વાગે મીટિંગ રાખેલી છે, બધા ભાઈઓને હાજર થાઓ. અલ્યા ઓમ ઓમ.
વિકાસજી, ચમ છો કો?
હા. હવે
પાછા સારા ધજાગરા ઉભા કર્યા. મીટિંગ છે કોઈ?
ઓ બકરાજીની મીટિંગ છે, 5 વાગે આવી જાજો.
ક્યાં ના તો?
ના, બકરાજીના અહીંયા.
બકરાજીના તો મીટિંગ છે.
હોય. હોય.
કેટલા વાગે આવવાનું પેલા એક?
પણ તમે ઉભા રહો તો કોઈક વાત કરું, ઉભા તો રહો હરખી રીતે.
હા બોલો,
5 વાગે, 5 વાગે,
શું પહોંચો વાગે?
5 વાગે મીટિંગ રાખી બકરાજીની, તમે આવો હડો.
હોજના કે હવારે?
હવે હોજ પડે રહી.
શેના માટે?
એ તો મને ખબર નહીં, પણ એમ કીધું. એટલે પણ તમે ઉભા રહો તો કોઈક હું કહું, તમે એક તો અફળતા નહીં પાછા.
હે
5 વાગે બકરાજીની મીટિંગ રાખેલી છે, શેની છે મને ખબર નહીં.
હા, તો હું આવું 5 વાગે.
હારું, આ તો ખાલી મને હાથ પાડવા મેલ્યો એટલે.
પરમાર, કાલે માલ બરોબર નતો આવ્યો હો.
હા, કાલે માલ જબર કાઢ્યો તો ને જેમ
અરે ઘરાક રાડ્યું પાડતા હતા.
શું બે પેક તો હું માર્યો હતો કાલે.
તમારા પેકો માર્યામાં તના દાંત વાળેલો હશે.
અત્યારે મોજ જેટલો નાખ્યો તો જેટલો ભડકો થયો તો નાખો.
કોંતીજી, ફટાફટ આવજો મને એક.
હજી તો હવે મેલ્યું જ છે, આબા તો દ્યો.
હજુ કાઢ્યું જ નહીં તમે?
ના,
એટલે તમને ખબર નહીં પડતી આપણા મોણાનો ટાઈમ કેવો છે, તમારે તૈયાર રાખવું પડે.
પણ વહેલું શું થયું છે પણ ખબર?
આજ તો પણ
હા,
યાદરા જ લાગતા નહીં પેનાના.
એટલે એવું હોય તો મને કહી દેવાનું, કોમ કરે છે તમારું.
હવે કાઢી કરીને આવો, અડધા કલાક રહી, અડધા કલાક રહી.
એમ એમ કરો, હું બેઠો છું હોય.
હા તો બેહો, કોઈ વાંધો નહીં.
એમ કરો, મને એક બીજી વધારે આલજો, હું.
અલ્યા ખભાજી, અલ્યા તમને વાંચે આવવાનું કીધું તું મેં?
હા. તાર તો કીધું તું.
અલ્યા બકરાજીને અહીંયા મીટિંગ છે.
હા, એ તો યાદ છે, પણ તમારે નતું કીધું કે આમ થઈને જઈને આવું?
એ ઓમ થઈને તો હવે ટાઈમ થઈ ગયો, પોકો છે ફટાફટ હેડો.
કેટલા વાગ્યા?
5 વાગે મીટિંગ છે ને તૈયારી છે.
પણ તમે વિકાસજી, તમે ટાઈમનું કીધું નતું કે મીટિંગ છે એટલું કીધું તું મને.
હા હા, હવે 5 વાગવા છે, 5 વાગે ચાલુ થાય છે, હેડો.
એમ કરો, આ બધાને કહી દો, અમે બધા હંગાત જઈએ.
એટલે આપણો કોંતીજી, આપણે બકરાજીની 5 વાગે મીટિંગ રાખેલી છે.
શું છે બોલો? અરે આ મહિનામાં ને મહિનામાં 5 વખત મિટિંગો કરો છે ને, મિટિંગો આખો દાડો છે.
હવે તો બધી બકરાજીને ખબર હોય, મને તો કહેવા મેલ્યો છે. હરમલજી તમને કહું છું, ફટાફટ આવો હેડો.
હાર આવો હેડો.
હા, હું મોડું ના કરતા વધારે.
એટલે વિકાસજી, મને સમજણ નહીં પડતી, તમે આ અમારા જે અમે ભાઈબંધ છે એકણ એકણ કોઈ બીજા ગામમાં જોવા જ નહીં જતા.
હા, અરે બધે કઈ ના આવ્યો, આખા ફરતા ફરતા આવો. હવે તમે આ બધાને કહેવા આવ્યો છો.
સારું હેડો, અમે જો હેડો હવે કોંતીજી આપણે મિટિંગમાં.
અલ્યા પેલો પણ મને ફોન ઉતાર લેવા દો પણ.
એમ કરો, આઈ ભીતી આપણે કરશું તો હું તમે આવતા દો ખાલી.
ના ના, ઉભા રહો.
લે હેડો.
ઉભા રહો. લ્યો હળો હળો.
એ 5 વાગે બકરાજીની મીટિંગ રાખેલી છે, ગામના બધા આવી જાજો.
ના વિકાસજી, આ તમે છે ને હર વખતે મીટિંગ કરો છો,
હા, અલ્યા ભાઈ અમે ગામનું સારું કરવા જ મીટિંગ કરે છે, પણ ગામવાળા કોઈ અમારી વાત જ માનતા નહીં.
પણ તમે ગોમ વાળાને બધાને કીધું હે, આમ હું તો હારે ને હારે છું તમારી મિટિંગમાં. હડો.
તમે તો હારે છે વાત આજે, પણ તમારે એક થી અમારાથી કોઈ ફેર પડે નહીં, આખું ગામ ભેગું જોવા આમાં.
તો હડો, આખું ગોમ ભેગું કરો.
એટલે બધાને કઈ ના આવે, પણ મારા અડધા આવે ના આવે ને એવું કરે એટલે.
હા બકરાજી, શેની મીટિંગ રાખી છે?
હા,
એમ કહો કે શાની મીટિંગ રાખી છે?
પણ આ બધા માણસોને ભેગા તો થવા દો ગામવાળાને.
આ 5 વાગ્યાનું કીધું, અમે તો આવી ગયા 5 વાગે.
કેમ મહારાજોને ભેગા થવા દો એટલે?
ગોર મહારાજની મીટિંગ છે ભાઈ.
હે,
તો બેરો હોભળે માથું ખાય છે.
આ હું લખો એ મને કહેજો.
એ બધી વિગતો લખી છે. ગામવાળા ભેગા થાય ને એટલે નિર્ણય કરવાનો છે.
તમે વાપરો, તમે કહેતા પેલા વિકાસજી કે 5 વાગે હાજર થઈ જાય છે બકરાજીના ઘેર, તો હોય 5:42 થવા આવી, 6:30 થવા, 6 વાગવા આવ્યા તો હજુ આયા તમને.
ગોમના ઓટલે તમે કલાક બબે કલાક પડ્યા રહો છો, એ ટાઈમ નહીં બરબાદ થતો?
ફોન તો સારો છે એટલે કેટલા માંગવાનો?
એટલે આ ફોન નહીં હાલવાનો.
હે, મીટિંગ? આ શું મીટિંગ ને લખ્યું બકરાજી?
મીટિંગમાં જે કાર્ય કરવાનું છે,
મીટિંગમાં ખાવાનું એટલે શું શું બનાવ્યું છે?
દાળ ભાત શાક રોટલી જેને જે ભાવે, માં તું નાખણ ભા.
હે,
એટલે લોટરી બીજી લાગી જ છું બકરાજી.
લોટરી નથી લાગી. મીટિંગ શાના માટે છે ખબર છે?
હા,
તમારા માટે તો ખાસ છે.
એમ તો જેવી વળી ખાસ છે અમારે, તે મારે એકલા માટે કે અમે આ ચાર જણા માટે?
બધા માટે, આખા ગામવાળા માટે. પણ તમે પોપ્યુલર કહેવાય એટલે તમારા માટે ખાસ.
એમ તો કેવી છે મીટિંગ, શું છે મને કહો.
મને માતાના મિટિંગમાં તમે કાયદા વાપરશો ને
ફાયદા શેના શેના કહો કહો કહો.
હા કહો કહો,
તો તમને મજા આવશે.
પણ કહો તો કોક ખબર પડે અમને.
એટલે એમ છે, મિટિંગમાં કોઈ લોબુ છે નહીં, દારૂબંધીની મિટિંગ રાખવાની છે.
શેની?
તું પીવે છે?
હે,
તું પીવે છે?
શેનો વરસાદ આવવાનો?
પેલા ડોબા ટોકર તોડી નાખશે.
તો ભેંસ હતી અંદર.
તમે વાપરો બકરાજી, આ મીટિંગમાં હું સંમત નહીં.
હા, કેમ નહીં?
ના ના, જો તમારા બાનું શું જતું રહેશે? હું પીવું તો મારા પૈસાથી પીવું.
તું તારા પૈસા ભલે પીતો હોય, તારા હિસાબે કેટલા ગોમના છોકરા બગડે છે ખબર છે?
ના ના, જો જો બકરાજી, ભલે આપણે મોણ ગમે એવા રહ્યા, ભલે પીતા, પણ કોઈના છોકરા આપણે ના બગાડો.
એક મિનિટ ભારમલજી, કભાજી ચમ બગડ્યા અમની ઉપર? કોક કહેરા
એટલે આ તમે ઉભા રહો, તમારું નહીં વાપર્યા. તમે કેવું કોઈ કહી દો કે
એ ગભાજીને દારૂ બંધ કરાવે એટલે બગડ્યા છે.
એટલે દારૂ બંધ કરાવે છે.
ઓવે.
હારામ હારું કામ કર્યું, હારામ હારું.
એ ચાતુજી, આ દારૂ તમે પીવો ને તો અમૃત કહેવાય, જલ કહેવાય.
હા હા હા
એ પીવો ને તો જન્નત મળી જાય. આકાશથી છે ને ભગવાન પહોંચી જાય, એટલે દારૂ બંધ ના થાય. તમે ના પાડજો મીટિંગમાં.
હા, તો દારૂ બંધ થાય, તમારી વાત સાચી.
ના
બકરાજી માં કભાજીએ કીધું કે એટલે દારૂ તો બંધ થાય.
એ ના, એટલે કોણ છે?
તે કરવાનું.
એટલે તમે કોક કોક યાર, તમારો તો ધંધો બંધ થઈ જાય.
અમે બંધ નહીં કરવાનો. મારા ઘરે ચો મારા ખેતીવાડી છે, ઈરી મારી ખેતીવાડી.
હા, તમે છે ને મિટિંગમાં ના રહેતા.
આ આપણે નેહરી દઉં હું શાતુરજીને કહી,
હાલ જ આપણે બે જતા રહો. મારે તમે યાર, તમને ખબર ચાલતું નહીં મારે લગી રે.
પણ મારે ઊંધું પડે કે આવક બંધ થઈ જાય.
હા, ક્યારે કોઈ માણસ હે?
ત્યાર તો કોઈ નહીં.
હા તો તમે આવો ફટાફટ.
હું માલ ઊંડે મેલીને આવ્યો.
જો બકરાજી, આપણે મિટિંગમાં સંમત નહીં, આજે નહીં કાલે નહીં, દારૂ બાબતે નહીં. તમે કહેતા હો ને 500 2000 રૂપિયા ફાળો આલ દઉં.
તમે મિટિંગમાં ના રહેવું તો કોઈ નહીં, પણ કાલના કાયદા બધા ઓપડી લેજો, ગોમ બહાર થવું પડશે.
હા જો ભાઈ, કાયદા ભલે ગમે એવા રાખો, દારૂ બાબતે ના રાખતા, કેમ કે આપણે ચાલે એવું નહીં. આપણે આ હેડ મિટિંગમાં નહીં રહેવાના.
લે હેડો,
હડો હડો કોંતીજી.
એ એક મિનિટ, તમે જ કઈ બાજુ હેડે એટલે?
મારા ઘેર કોમ છે, ઘેર કોમ છે,
હે, ક્યારે ભેંસ છે? ક્યાં ભેંસ છે કે નહીં?
કોમ છે મારે બહુ.
કોમ છે?
પણ તમે ગોમવાળા આવી એક એક જતા રહેશો તો ગોમનું શું કલ્યાણ થશે?
આરે કલ્યાણમાં હું નહીં ફોરું હો.
તમે નહીં, તમે એના ડોહા ઉભા રહેશો. ઉભા
ભરમર, આપણું બધું ઊંધું પડે છે આવક, તે આપણે આરી મંજૂરી લેતો નહીં, આપણે ગામમાં ઊભું રહેવું નહીં અંદર.
હા, ના આપણો નહીં લેવી આવી મંજૂરી.
તમે બેહો બેહો કે પછી બે વળગાડો.
હે બકરાજી, પેલા ચ્યા બે જણા આવેલા?
હા, એમાં વીકો નહીં.
વિકાસજી છે.
એ 5 વાગે બકરાજીની મીટિંગ રાખી છે, બધા આવી જાજો.
હવે ઘરે છે તું,
અને આવી ગયો ઘરે?
બધે કહીને આવ્યો.
હા, છેલ્લા અરવિંદજી વધ્યા હતા ત્યાં લઈને આવ્યો હવે.
આવો જો આપણે રામ રામ કરી.
હા કોંતીજી.
શેના માટે રાખ્યું બધું?
આપણે છે ને આપણું ગામમાં સારું થાય એના માટે મીટિંગ રાખી છે.
એટલે શેનું હારું?
મને ખબર છે, કહું, દારૂ બંધીની.
હારામ હારું.
એમ નહીં કરો, દારૂ બંધી નહીં, શું ખારામ ખારું? એમાં જો ખારામ ખારું કહેવાનું આવે છે.
એટલે આ તો ઓફર તો નહીં, ઓને ચા બોલાયો હોય કણ.
એટલે પણ મીટિંગમાં તો ગામવાળા તો જોવે બધાય.
હારું હળો, બધું કઈ નાખો, હારું હળો.
તો બધા છે ભાઈ, તું આગળ આવતો પછી કાલ ઉઠીને કે હું ઓછું અભલતો તો એ બધું ના થાય. મારે લાઈનમાં થઈ જાઓ બધા.
ટોટ્યો જો હમું નહીં થયો?
ના, એ તો કાયમ નો છે.
હા,
કાયમ નો છે.
હોવે હોવે.
આપણે જે કરવાનું છે એ કરો ફટાફટ.
જવો ભાઈ, આપણા ગામવાળાને ખાસ જણાવવાનું કે
ચમ ખવડાવવાનું?
ઓને કોઈક પીપળું બંધ કરવાનું.
એ કોંતીજી, હમણાં કોક કહેજો.
ના, ખવડાવવાનું નહીં કેતો.
તો
એટલે એમ કે છે કે આપણા ગામને જણાવવાનું એમ.
ગોમને ભણાવવાના. હારા મારું કામ કરવા બકરાજી, તમને આપણને ગમ્યું.
એટલે ભણાવવાનું નહીં, જણાવવાનું જણાવવાનું.
બરોબર.
જણાવવાનું.
હા.
આપણા ગામવાળાને ખાસ જણાવવાનું છે કે દારૂ પીવાથી બહુ તકલીફો થાય છે.
એ હારામ હારું કર્યું, બરોબર છે.
બરાબર છે. એટલે આપણા ગામમાં જે પણ દારૂ ગાળશે અને 51,000 રૂપિયા દંડ ભરવો પડશે.
શું તગારું હારામ હારું કર્યું હે?
તો બરોબર તો કર્યું હે.
તો અમારા ઘરે તમે નાસી જાઓ.
નાખવાની પણ પાછળની પડદાનું નહીં જોવાનું બધું.
એ પડદાનું બધું અમાર ના જોવાનું. તો લાવો રૂપિયા, બંધ કરી દો કાલથી.
પણ હું શું કહું, સરકાર તમને ચિયો ફાળો નહીં હાલતો, જે પણ ધંધો કરવો હોય તમને રોજગાર આલે છે.
કશું નહીં હાલ તો 5 કિલો ઘઉં હાલે છે, કિલો ખોડે હાલે છે, શું ફાળો હાલે હે?
એકલા માણસને જોવે કેટલું.
તને એકલા છે?
એટલે હું શું કહું છું, જો કોંતીજી, આ કાયદો અમલ થશે તો આપણી પેઢીઓ અત્યારે આવશે.
એ બકરાજી, એ અધે લાઈન શું કોમ છે? ડૂબમાં સાહેબ બરોબર છે.
ચમ દુઃખમાં છે એટલે?
જો ભાઈ, જેને જે કાયદો અમલ નહીં કરે એને આ બધા દંડ ભરવા પડશે. ચોખ્ખી વાત છે. હું શું કહું છું અરવિંદજી, જો દારૂ ગાળશે એને 51,000 રૂપિયા દંડ, અને જે દારૂ પીશે અને વચ્ચે જે પણ ધમાલ કરશે એને 10,000 રૂપિયા દંડ ને 2 દાડા બહાર.
હા, બરોબર બરોબર. હું શું કહું છું, આ 2 દાડા રાખ્યો, 6 મહિના બહાર રાખો.
એટલે હાલ તો 2 દાડા રાખો હોય તો ધીરે ધીરે આપણું ગોમ સુધારવાનું છે. બરાબર છે.
એટલે તમે શું વાત કરી?
લે શેતુરજી તો એમ કે છે કે જે દારૂ બંધ ના કરે ને એને દંડ અને સજા કરવામાં આવે છે.
હારામ હારું કર્યું બકરાજી, આપણને ગમ્યું.
તો આ છે ને કોઈ પોલીસ સ્ટેશનનો કાયદો નહીં, અમારા ગોમ ખતીલો કાયદો બનાવેલો છે.
લે બકરાજી, 51 દંડ ભરીને ચાલુ રાખવું હોય તો.
ના, ચાલુ તો નહીં રાખવાનું. જે દાડે અમને ખબર પડી કે તમારા તો ગળો, એ દાડે 51,000 રૂપિયા દંડ.
બકરાજી, પણ અમારા ભાઈના એ તો હારો માણસ છે અમારે.
એ સારું મળે છે એટલે જ બંધ કરાવવું છે.
શું મળે છે?
દારૂ હોય આ કોંતીજીના તો
દારૂ કેના તો?
એટલે ભારમલજી, તમારા છોકરા નહીં જીવાડવાના
હે,
જીવાડવાના છે.
તો પછી બંધ કરો કે બધું?
એટલે પણ તમારા જીવાડવા છે, ગોમવાળાને મારી નાખવા છે. તમે ગાળો છો એટલે લોકો પીવે છે. આ તારે અહીંયાના ડોહા પીવે છે, કાલ છોકરા ચડે પીશે.
હવે બકરાજી, આ ગોમાળા આપણું કોઈ મોને એમ નહીં, બરોબર?
હા
એટલે તમે જે દંડ કર્યો છે ને એ બરોબર છે, અને આ દંડ પ્રમાણે એમને 100 મહિના રાખો તો જ એમને ખબર પડશે.
હા, અચ્છા ભાઈ, જે પીન પકડાઈ જાય તે 10
કેમ મારે એવું કે છે કે 100 બૈરા રાખો?
100 બૈરાની અત્યારે તો આ જમાનામાં એક મળે તો ભાગીશાળી કહેવાય તું.
ખરું.
હવે હું શું કહું છું, જો 100 મહિના બારે આ ભાઈએ કીધું એટલે બરાબર 10,000 રૂપિયા દંડ અને 100 મહિના બારે રાખવામાં આવશે, પછી ગોમમાં એન્ટ્રી થશે.
હે,
અને જો ભાઈ વાપરી લેજો બધા, લગ્ન પ્રસંગમાં કોઈએ ધમાલ કરવાની નહીં દારૂ પીને.
ના બધું તમને ખાસ કહેવામાં આવે છે પાછું.
અમે ધમાલ કરી નહીં, અમારા અહીંયા પીન જાય ને એના ઘરે ધમાલ કરે, અમે શું કરો?
લડવા મીટિંગ નહીં કરી.
અરે લડતા નથી, અમને સમજાવે કે તમારે ખાસ વર રાખવાની છે.
ખરું.
મારી ઉભા રહો. કોંતીજી, તમારો ધંધો ચાલે એના માટે મિટિંગ નહીં કરી, અમારો ગોમ સુધરે એના માટે મિટિંગ કરી છે.
કે હું ચો ઘેર ઘેર હાથમાં આવું છું કે મારે અહીંયા દારૂ લેવા આવજો?
આ તો કશો વાંધો નહીં.
કોંતીજી, તમે દારૂ નહીં વેખો તો તમે ભૂસે મરી જાહો.
હવે અમારે ચો ખેતીવાડી છે, એના ઉપર છે બધું.
આ પડી આલુ 50 વીઘા નંબર સરેરામ લેવો છે બોલો.
હોય તો સવારથી બંધ દારૂ જો.
આ તો લઈ લો 1000 રૂપિયા વીઘો વાળો,
હા,
બંધ કરી દેહો ને નક્કી?
હા, અને જમીન ના આલી તો
જમીન તો હું હલાવી દી પાહેલ રહીને.
બંધ.
બરાબર છે. પછી લગ્ન પ્રસંગમાં કોઈએ ધમાલ કરી તો 25,000 રૂપિયા દંડ થશે ભાઈ.
હે
કઈ જાય કોણમાં એને.
એમ કહે છે કે લગ્ન પ્રસંગમાં તમે ધમાલ કરી ને તો 25,000 રૂપિયા દંડ.
હા, મારું કામ કર્યો બકરાજી.
પછી તમે એમ કહેશો કે મારો મોમાન છોકરો હતો ને એના પિતા હતા ને અમે એના માટે લાયા હતા, એના માટે ખોટી મગજમારી કરશો નહીં. શું કીધું?
એ તો એમ કહે છે કે મોમા ફઈના છોકરાને ઓન ઓન તે કહે છે તો નહીં ચાલે એમ.
એટલે આ કાયદો અમલ આપણા ગામને કરશો તો આપણી પેઢીઓ ધેરાવશે.
બરોબર છે. મેં તમને કીધું છે કે જમીન મને લઈ આવજો તો મારું બંધ થાય છે ને કે મારો દારૂ બંધ થાય નહીં.
એટલે એક મિનિટ કોંતીજી મોને
હવે મોની ગયા.
એમ નહીં કહેતો ભાઈ, આ વાતમાં કોંતીજી મોને
કોંતીજીને 100 વીઘા જમીન આલવાની કરી છે, દારૂ બંધ કરવાનો.
એટલે મોની જઈ રે.
હા, મોની ગયા.
અને ભારમલજી, ભારમલજી
ફાર્મરજી મોની ગયા. એ નહીં મોને ને તો મરશે.
હા તરશે શેમાં મળશે?
અલ્યા મરશે. હા બોલો ભાઈ, આ બધું તમને મંજૂર છે?
હા
બોલો ભાઈ, તમને આ બધા અહીંયા બેસે છે વાત આરી?
આપણને તો મંજૂર, આપણે તો જમીન જોવે ને કે કાલે આપણે એ ડબ્બો ચાલુ હશે.
તો પછી દંડ આલી દેજો.
51,000 દંડ થશે અને તમે નહીં બોલો તો તમને ઉપાડીને ગામની બહાર નાખી દેવામાં આવશે.
હે,
કેમ અમારા ઘરેથી ચિયા નાખવા વાળા છે?
અરે ગોમવાળા ઘાટશે.
6 મહિના બાર રહેવાનું.
બરાબર છે?
ગમવાળા તો અમારા ઘરે અમે એકલા રહીશું,
કારણ કે તમે મોરે 10 વર્ષ પહેલા આર્યું કર્યું હતું તો ખોનજી પેટે તમે પાછા એરિયા ખાતરનો દારૂ ચાલુ કર્યો,
વાપરો કોઈનો ગામમાં જો અરે દારૂ ગાળે ને તો આપણે ગામમાંથી કોઈ વસ્તુ નહીં આલવાની, અનાજ નહીં આલવાનું, પાણી બંધ કરે છે ને બધું બંધ કરે છે ને, બરોબર?
બધું બંધ થઈ જાય.
નહીં લેવા આબુ.
હું શું કહું છું, આ તો દારૂ તો બંધ નહીં કરે અને ખોટી આ તમારી જમીન જાશે, ખોંજી ગાળશે તો
હા હા, આપણે ઉધડ આલવી છે ને.
ઉધેરના પૈસા આલશે.
અરે હાલ છે, હાડો.
બરાબર છે ભાઈ, બધાને અહીંયા બેઠો.
અમને એ બેસી ગયું બધું, અને જે કર્યું બધું સારું સારું કર્યું એમ.
મને ખબર છે કે હું સારું જ કરું છું. હું ચાંદનો ગોઠવી રહેતો આજે.
બકરાજી પણ આ કોંતીજીને કર્યું, પણ અમારું શું થાય? હું ચેવડું જિંદગી પૂરી પાડ્યું.
કેમ અમે નહીં પાડતા? અમે ભૂખ્યા મર્યા છો.
લે હે,
મારે તો એ ધંધો ચાલુ જ રાખવો છે.
ચાલુ રાખો તો એકાનો તો દંડે તૈયાર રાખજો પાછો.
લે બધું આ બધું તમે હોભળો છો એટલે ચીડે ચીડે ફરો છો.
એ તો હાલ દે 51,000 રૂપિયા.
પણ દારૂની વાત ચાલે છે, મને એટલી ખબર છે કે બકરાજીએ દારૂ બંધ કરાય. ખરેખર આ કોમ તમે ગામમાં હારામ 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 હારું કર્યું છે. આ કોમ આપણને ગમ્યું. હું તો દારૂ પીતો નતો, બીજા બધા દારૂડિયા હતા. હવે દારૂ બંધ થઈ જશે એટલે ગામમાં હારામ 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 હારું થઈ જશે. આપણને બહુ ગમ્યું, આપણને બહુ ગમ્યું ખરેખર.
હવે બીજા કોકને બોલવા દે.
હો બકરાજી, તમે હારામ હારામ હારું કર્યું છે.
બસ બસ હવે બસ.
પણ તમે
એ તારો ટંટો બંધ કરજો ભાઈ, આ બધા ગોમવાળા જોઈ રહેજો.
હા હા,
આજથી દારૂ બોલો દારૂની
જય. બંધ કરી દીધો કોંતીજીએ,
બસ હારામ હારું કર્યું આરી.
બરોબર ને?
બરોબર છે. તમે લોકો તમે છે ને આ તમે છે ને ડબ્બો નહીં ફોડ્યો,
તો
દારૂ ફોડ્યો, દારૂ.
તમે આ છે દારૂ ફોડ્યો કહેવાય.
હા, બહુ સારું કર્યું તમે.
પણ તો બંધ નહીં કરવો, હજી બીજો ડબ્બો લાવ્યો છે.
ના
હા ના બરોબર છે. તમે બંધ કર્યો, ગોમવાળા પીશે નહીં, ધીરે ધીરે આખું ગોમ સુધરી જાય.
અને જમીન
હા, જમીન તમે ત્યાં કાલે આપણો 50 વીઘા નંબર પડ્યો છે, બાવળિયા ઉગ્યા છે, જેસીબી લાવી અને ચાલુ કરી દો. આવતી વખતે 50,000 તૈયાર.
અરે હોભળો, તમે કહી દો કોઈ બહારથી પીને આવ્યાનો દંડ નોખો કોઈ તો કીધું જ નહીં.
હા, એ તો રહી ગયો ને.
હા,
જો ખબર એ ભાઈ ના બંધ કરાયું છે.
કેમ કાલથી પીને આવે તો? હાલ તો બંધ કરાયું બધું.
જો ભાઈ, કોઈ બહારથી કોઈ પણ ગોમમાંથી પીન આવશે એટલે 20,000 રૂપિયા દંડ ભરવો પડશે અને એક મહિનો બારે.
બરોબર.
એટલે એમ કહે છે કે બહારથી પીને આવશે ને એને 20,000 રૂપિયા દંડ
હા, હારામ હારું.
અને બીજું કઈ જોવું આપણો કોંતીજી બધા ગોમવાળા ઠેકાણો કરો.
અને એક મહિનો બહાર.
આવતી 15 તારીખે મિટિંગ નવી રાખવાની છે, એટલે તાત્કાલિક થાળી વાગે એટલે બકરાજીના ઘરે આવી જવું.
હવે શાની મીટિંગ રાખવાની?
એ 15 તારીખ.
15 તારીખે. ચલો તાર.
હે વિકાસજી, આ શું પાછું 15 તારીખનું કોક કીધું?
હા, લે 15 તારીખે નવી મીટિંગ રાખવાની છે એમ કીધું છે.
પાછી મીટિંગ બકરાજીના ઘેર, આખો દાડી મીટિંગ.
હોય હોય. અરે બીજી છે ઓની નહીં, બીજી મીટિંગ.
હાલ
ભારમલ, હવે તારા આજથી મેં દારૂ બંધ કર્યો, જો પીવા જાવું અહીંયા જાજી
હા, પણ બાબા 20,000 રૂપિયા ભરીને દારૂ પીવું એના કરતા બંધ કરી દેવો શું ખોટો?
તો બહુ સારું જાતા. શું કહેતા હતા કહો?
કોણ લેતું તું? શેની વાત કરી? અમે ચો લેતા હતા?
એટલે આ તો આ બેરિયન વાદે હેઠ ને હવે.